રાત અંધારે સતીને વાયક આવ્યા રે જે.
યમરાજાના દરબારમાં મિટિંગ ભરાણી અને યમરાજાએ બધા એમના રખેપાળ, જે જે માણસો જે જે કાર્ય સંભાળતા હોય એ બધાને બોલાયા અને યમરાજાએ કીધું કે આ પૃથ્વી ઉપર કોઈ ભગવાનનું, રામનું નામ લેતું નથી અને માત્ર સ્ટેટસ, વિડિયા, ગીત, મોજ અને શોખ જ કરે છે. તો હવે કરવું શું? તો હવે એમ કરો, આપણે એમને પાછા અહીં લાવી દઈએ. ત્યારે કોઈક બીજા ભગવાને કીધું કે ના, એવું ના કરાય, કારણ કે મનુષ્ય અવતાર આપ્યો છે એટલે એમને જીવન જીવવા દો. યમરાજા બોલ્યા કે જીવન તો જીવવા દઈએ, પણ એમને જીવતા આવડતું નથી, અધર્મનું કામ કરે છે, સત્ય બોલતા નથી, જૂઠા ઉપર ચાલે છે, ધન કમાય છે, વૈભવ મેળવવા ઘણું બધું ભેગું કરે છે, સુખ સમૃદ્ધિ જોવે છે, લૂંટફાટ અને આવું બધું કરે છે. આવું અમારાથી જોવરાતું નથી, એટલે અમે એમને હવે અહીં લાવવાનું કરીએ છીએ. ત્યારે ભગવાને કીધું કે ખરેખર એક મોકો તો તમારે આપવો પડે. તો યમરાજાએ કીધું કે ચાલો ભગવાન, હવે તમારા કહેવાથી હું મનુષ્યને એક મોકો આપું. તો ભગવાને કીધું કે બોલો, તમે કયો મોકો આપો છો? અને કદાચ એ મોકો જો મનુષ્ય ચૂકી જાય તો તમ તમારે એમને તમે મારી નાખજો. યમરાજા કહે છે તો હવે ભગવાન, તમારા કહેવાથી હું એક મોકો નહીં પણ એમને હું ચાર ચાર મોકા આપીશ. ત્યારે ભગવાનને થોડીક હાશ થઈ કે જો યમરાજા ચાર ચાર મોકા આપતા હોય તો એથી બીજું જોવે શું? ત્યાં સુધી તો મનુષ્ય ઘણો બધો સુધરી જશે. ત્યારે યમરાજાએ કીધું કે ભગવાન, તમે એક કાગળમાં લખો અને હું ચાર ચાર મોકા એમને આપીશ અને ચાર ચાર તક એમને આપીશ. આ ચાર તકો મળે ત્યાં સુધી જો સુધરી જશે તો ભલે, ત્યાં સુધી હું કશું જ કરીશ નહીં અને ત્યાં સુધી હું એમને જીવવા દઈશ. પરંતુ જો આ ચાર મોકા મનુષ્ય ખોઈ બેસે તો હું અવશ્ય એમને હું જીવતા મારી નાખીશ. ત્યારે ભગવાને કીધું, હા, મંજૂર છે. તો મનુષ્યનો અવતાર પૃથ્વી ઉપર થયો અને અને યમરાજાએ બધાને મોકો આપ્યો. મોકામાં લખણ કરી અને પૃથ્વી ઉપર કાગળિયું આવ્યું કે જુઓ, તમને મનુષ્ય અવતાર આપ્યો છે, જો તમે આ ચાર મોકા મળ્યા છે એમાં સુધરી જશો તો તમને મારવામાં આવશે નહીં, અને જો તમે આ ચારે ચાર મોકા ખોયા તો તમને ગમે ત્યાં યમરાજા મારી નાખશે. તો ભગવાને વાંચ્યું તો મનુષ્યને લખી અને પકડાયું કે પહેલો મોકો તમારા માટે છે કે તમારે જો એવું તમને લાગે કે હવે દાંત હલવા લાગ્યા છે, દાંત પડી ગયા છે અને તમે બોખા થઈ ગયા છો, તો માનવાનું કે હવે તમારી પહેલી નોટિસ આવી. પછી ભગવાને કીધું કે જુઓ, તમને ઓછું સંભળાય, કાન તમારા જતા રહે અને તમને ઠામુકું સંભળાય નહીં, તો માનવાનું કે હવે યમરાજાના તેડા આવવાની તૈયારી. પછી ત્રીજો મોકો તમને આપવામાં આવે છે કે જો તમને આંખે દેખાય નહીં અને તમે આંધળા થઈ જાઓ અને કશું જ ના દેખાય તો માનવાનું કે યમરાજાની નોટિસ આવી. અને જો ચોથી નોટિસ છે કે તમે હાવ લાકડીના ટેકે હેડો, વાંકા વાંકા હેડો, તો માનવાનું કે હવે તમારી નોટિસ ચાર આવી ગઈ. હવે આ નોટિસનું કાગળિયું બધાય માણસોએ વાંચ્યું, વાંચી અને માણસોએ તો બરાબરની કરી. યમરાજા અહીંયા બેઠા રહ્યા. પહેલી જ નોટિસ મેલી એટલે મોણહાના દાંત પડવા માંડ્યા, માણસ બોખો થવા માંડ્યો, પણ માણસ સુધર્યો નહીં. દવાખાને જઈ અને સોગઠા લાવી અને મોઢામાં ફિટ કર્યા અને જવનીઓ બની ગયો. હોપારી ભાગે એવા એના દાંત બની ગયા. યમરાજા કે મારી પહેલી નોટિસ ફેલ. પછી મનુષ્યની આંખો જઈ એટલે મનુષ્ય દવાખાને પહોંચ્યો, ચશ્મા લાવી દીધા, દેખતો થઈ ગયો. યમરાજા વિચારમાં પડ્યા કે મારી તો બીજી નોટિસ ફેલ. ત્રીજી નોટિસમાં મનુષ્યના કાન જવા લાગ્યા, સાંભળવાનું બંધ થઈ ગયું. મનુષ્ય દવાખાને જઈ કાનમાં સાંભળવાના મશીન લાવ્યો, કમ્પ્લીટ સાંભળવા માંડ્યો. ચોથી નોટિસ, જ્યારે વાંકું વાંકું હેડવાનું શરૂ કર્યું, દવાખાને પહોંચ્યો, સેટિંગ કરાવી નાખ્યું, કમ્પ્લીટ સીધો હેડવા માંડ્યો. તારે યમરાજાએ કીધું કે આ મારા ઉર્ષિયા મારું કોઈ માનતા નહીં અને મારી ચાર ચાર નોટિસો ફેલજી. તો હવે ભગવાનને જઈને યમરાજાએ કીધું કે હે ભગવાન, બોલો હવે તમે કોઈ હું કરવા તૈયાર છું. ત્યારે ભગવાને કીધું કે તમે ચાર નોટિસ આપી હતી, એ ચાર નોટિસમાં મનુષ્ય સુધર્યો નથી, તો હવે યમરાજા તમારે જેમ અનુકૂળ લાગે એમ કરો. ત્યારે યમરાજાએ કીધું કે હવે એને મારવા માટે કોઈ વિકલ્પ ખરો? ત્યારે યમરાજા હાઈવેના રસ્તે આવીને ઊભા રહ્યા કે હા, હવે ઓયકને નીકળશે, એ વગર મનુષ્ય માનશે નહીં. એટલે હાઈવે ઉપર જઈને ઊભા રહ્યા, કોઈને સોકડીયામાં ઠૂચ્યા, કોઈને હાઈવે ઉપર ઠૂચ્યા, કોઈને ચોય નાખ્યા. ત્યારે યમરાજાએ કીધું કે આ બધું ભલે ઘરે કરતા હોય પણ બારા તો નીકળવાના જ છે. એટલે આ જીવનમાં આવ્યા છીએ એટલે કાંઈક તો ભાતું ભક્તિનું બાંધજો, કારણ કે એ ભાતું પૂર્વજન્મમાં અવશ્ય કામ આવશે. પહેલાંના સમયની અંદર સવારમાં ભજન ગવાતા, સાંજે ગવાતા, સવારમાં પ્રભાતિયા હોતા, પણ એ માયલું અત્યારે કાંઈ નથી. એટલે જીવનમાં આ મનુષ્ય અવતાર મળ્યો છે, પાછો મળવાનો નથી. એટલે જીવનમાં કાંઈક તો કરવું જરૂરી છે. પહેલાંના સમયની અંદર ગાડા બળદ હોતા અને આ લાઇટો પંખા કશું જ ના હોતું અને ભજનના વાયક દેવામાં આવતા. ત્યારે રાત જોવા ના રહેતા કે અંધાળી છે કે અજવાળી છે, ત્યારે એ વાયક મોકલે અને રાત્રે બધાએ ભજન ગાવા આવતા. એવી જ રીતે આપણે આજે એક ભજનનું વાયક સતીને મળે છે અને સતી ભજનના વાયક મળતાની સાથે રાતોરાત જાય છે અને સતી કહે છે કે જો હું પાછી વરીશ તો વાયક પાછું જશે અને હું હેઠા બેહીશ તો મારા ગુરુજી લાજશે. એટલા જ માટે તો કહ્યું છે કે રાત અંધારી સતીને વાયક આવ્યા. સાંભળો આ ભજન.
રાતો અંધારે સતીને વાયક આવ્યા રે જે. રાતો અંધારે સતીને વાયક આવ્યા રે જે. હે જી મારે જાવો ગુરુના દરબાર રે. હાજી, રાતો અંધારે સતીને વાયક આવ્યા રે જી. રાતો અંધારે ઝરમર મેહુલા વરસે રે જી. રાતો અંધારે ઝરમર મેહુલા વરસે રે જી. હે જી મારે પારણીએ રોવે નાના બાળ રે.
રાતો અંધારે સતીને વાયક આવ્યા રે જી. ડાબુ રે જોવું તો વાલા ડુંગરા ડોલે રે જી. ડાબુ રે જોવો તો વાલા ડુંગરા ડોલે રે જી. હે જી મું તો જમણું રે જોવું તો નદીએ તાણ રે એ હા. રાતો અંધારે સતીને વાયક આવ્યા રે જી. અરે હેઠા બેહું તો મારા ગુરુજી લાજે રે જી. અરે હેઠા બેહું તો મારા ગુરુજી લાજે રે જી. હે જી હું તો પાછી રે વળું તો વાયક જાય રે એ હા. રાત અંધારે સતીને વાયક આવ્યા રે જી. ભૈરે તારુડા વીરા તુજને વિનવોજી. ભૈરે તારુડા વીરા તુજને વિનવોજી. હે જી તમે અમને ઉતારો પેલા પાર રે આ. રાતો અંધારે સતીને વાયક આવ્યા રે જી. આજની રે રાત સતી આય જરો ને જી. આજની રે રાત સતી આય જરો ને જી.
હેજી તમને સવારે ઉતારું પેલા પાર રે, એ હા. રાતો અંધારે સતીને વાયક આવ્યા રે જી. ભૈરે તારુડા વીરા વાજીયો રે જે રે જી. ભૈરે તારુડા વીરા વાજીયો રે જે રે જી. હેજી તારી જીભલડીમાં કરડે કાળો નાગ રે, એ હા. રાતો અંધારે સતીને વાયક આવ્યા રે જી. પેલું તે પગલું સતીએ જમનામાં મેલ્યું રે જી. પેલું તે પગલું સતીએ જમનામાં મેલ્યું જી. હેજી અને જમનાએ દીધો માગ રે, એ હા. રાતો અંધારે સતીને વાયક આવ્યા રે જી. પાસુરે વાળીને સતી રૂપાબાઈ બોલ્યા જી. પાસુરે વાળીને સતી રૂપાબાઈ બોલ્યા જી. હેજી પેલો તારું તારું તરાપો જોને જાય રે, એ હા. રાતો અંધારે સતીને વાયક આવ્યા રે જી. સોનાનો ટાકો સતીએ પાટ પર મેલ્યો જી.
સોનાનો ટાંકો સતીએ પટ પર મેલ્યો જી. હે જી અમને જ્યોત્યુ રે વધાવે સાચા મોતીડે એ હા, રાતો અંધારી સતીને વાયક આવ્યા રે જી. ઉગમશી નીચેલી સતી રૂપાબાઈ બોલ્યા જી. ઉગમશી નીચેલી સતી રૂપાબાઈ બોલ્યા જી. હે જી અમને દેજો સંત ચરણમાં વાસ રે એ હા.